નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. Vadnagar નગરસેવા સમિતિ ધ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ. ઓપરેશન સિંદુર અંતર્ગત ભારતીય સેનાના સાહસ અને શૌર્યને બિરદાવવા માટે ભવ્ય તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. ભારત માતા કી જય જેવા જયઘોષ સાથે નગરના રસ્તાઓ ગુંજી ઉઠ્યા હતા. વડનગર શ્રી બી એન હાઈસ્કૂલથી વડનગર ટાવર બજાર ચોક સુધી તિરંગા યાત્રા નીકાળવામાં આવી હતી. તિરંગા યાત્રા જ્યારે વડનગરના માર્ગો ઉપર નીકળી ત્યારે નગરજનોએ ફૂલ વરસાવી સન્માન કર્યું હતું. તેમજ નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં માર્ગો ઉપર સન્માન કરવા માટે ઊભા રહ્યા હતા. તિરંગા યાત્રામાં મહિલાઓએ પણ અદમ્ય ઉત્સાહ દર્શાવ્યો હતો. તિરંગા યાત્રામાં માજી સૈનિકોનું પણ સન્માન ગુરુકુળના સ્વામી શ્રી ધ્વારા કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં ગુરુકુળ સ્વામીજી સહિત પાલિકા પ્રમુખ, નગરસેવકો, રાજકીય તેમજ સામાજિક આગેવાનો સહિત માજી સૈનિકો, પોલીસ જવાનો, હોમગાર્ડ, જીઆરડી જવાનો અને નગરજનો હાજર રહી તિરંગા યાત્રામાં જોડાયા હતા.
એનો જડબાતોડ જવાબ આપણી સેનાએ, ભારતીય જવાનોએ જે આપ્યો, એના અંતર્ગત આજે જે વડનગર શહેરની અંદર તિરંગા યાત્રા જબરજસ્ત ખૂબ ઉત્સાહ, ઉમંગ સાથે જોશ ભરીને આપણા જવાનોને એટલી ઉર્જા આપી. વડનગરથી જે તિરંગા યાત્રા આજે દિલ્હીનો અવાજ દિલ્હી સુધી અવાજ પહોંચશે. ભારત માતા કી, ભારત માતા કી.
જે જઘન્ય કૃત્ય પાકિસ્તાનના સંદેશથી જે આતંકવાદીઓએ કર્યું, એનો જવાબ પંદર દિવસ પછી ભારતીય સેનાએ જે આપ્યો, એણે સાબિત કરી દીધું કે આ દેશ આ દેશ હિન્દુસ્તાન એ પાકિસ્તાનનો બાપ છે. આ દેશની જે આ ભૂમિનો જે આપણે બધાએ જે મોકલેલો જે આપણો સિંહ એવો નરેન્દ્ર મોદી, કે જેણે એમને એમની છાતી ઉપર ચડી અને એમની છાતી ઉપર જવાબ આપ્યો છે. પહેલી જે બે સ્ટ્રાઇક હતી, એ બે સ્ટ્રાઇક એ એ બે સ્ટ્રાઇક એના કરતા જે ત્રીજી સ્ટ્રાઇક હતી, એ ત્રીજી સ્ટ્રાઇક એમની છાતી ઉપર હતી. માટે આપણા માટેની ખૂબ મોટી જીત છે. આપણી સેનાનું એ ખૂબ મોટું જબરજસ્ત કહી શકાય એવું વીરતાભર્યું કૃત્ય છે. આને આપણે બધા જેટલો પણ અભિનંદન આપણી સેનાને આપીએ, આપણી સરકારને આપીએ, એટલો ઓછો છે. આપણે બધા આજે આજે આટલા મોટી સંખ્યામાં એકત્ર થયા છીએ, તો જે વીર જવાનોએ પોતાના બલિદાન પોતાના આપણા દેશ માટે જે બલિદાન આપ્યા છે, જે બહેનોએ પોતાના સિંદૂર ગુમાવ્યા છે, એ બહેનોને બધાના એવા એવા બધા જ લોકોને આપણે આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. આટલી વાત કરી. ભારત માતા કી, વંદે વંદે ભારત માતા કી.
આપણા ભારત દેશનું ગૌરવ અને એ ભારત દેશનું ગૌરવ જો કોઈના ફાળે જતું હોય તો એ આપણા યશસ્વી ભારત રત્ન વડાપ્રધાન અને એમાંય પણ બધી જ પ્રજાના, એટલે કે આપણા સૌના સાથ સહકારથી વીર જવાનોએ સિંદૂર ઓપરેશન સફળ કર્યું અને એના માનમાં આપણે આજે તિરંગા યાત્રા વડનગરને આંગણે જ્યારે ખૂબ દેદીપ્યમાન રીતે ઉત્સાહપૂર્વક આ બધાને આવરી લેવા માટે અને ભારત દેશના ઉત્થાનને માટે જે કંઈ આપણે આ તિરંગા યાત્રા કાઢી અને સંદેશ પહોંચાડ્યો છે કે આપણે આપણા દેશને વફાદાર રહેવું. યશસ્વી આપણા ભારતના વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદી અને યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ તેમજ વીર જવાનો, એને આપણે આજે ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવવા જોઈએ. સાથે સાથે આપણે એમના ઋણી છીએ અને એ ઋણ આપણે કઈ રીતે ચૂકવવું એ ખરેખર આપણા અંદર આત્માની અંદર ખોજ કરવાની છે. તો આજનો દિવસ આપણા માટે ગૌરવનો દિવસ છે અને આ ઓપરેશન સિંદૂર એ સારી રીતે આપણે પાકિસ્તાનને પાઠ ભણાવ્યું, એ ભારતનો વિજય વિજયને વિજય છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.